તો મને
બોસ મરી ના ચાલુ કર.
અરે થાય છે કામ ધંધો તે
લે ખોલે ને આ તો મેં બે બે જણા ફીટ ફીટ કરેલું હોય.
જિંદગી ભરનું લાગેલું જ છે આ બધું. હમ કઈ જેલાવાનું છે કાળું તારું ઓઇલ
બા ડોફા મારે હું નહીં ગયેલા ડોફા એમ તો બરબાદ થઈ જવું આપણે.
તો બરબાદ થયેલા જ છે આપણે ટ્રેક્ટર લાવી લાવે.
જોડા હમણાં નાખવું જ પડે એમ
આ નાખ દેવાનું આપણે, હું લેવા નાખવાનું પડે એટલે આમ.
પણ હે પણ આજે ઘણો પ્રેશર મારે હે ને તારે પડે કાલે પલાળ દીધા હતા મમ્મી.
ના પણ આપણે
એટલે રોજ રોજ એમ થાય.
અરે આ દરમાં લઈને નાખાય કે એમાં થયું નહીં અસલ પડી જતું.
ભાઈ લોક ફેરા બેરા કપાઈ જાય પછી અદરમાં જ લઈને હવા પડે ને. દા
મેં પછી જવાનું નીકળે શાંતિથી, એક ફેરો ઓછો આવે તો વાંધો નહીં.
એ
ટાયર વાળા તો બોલા કિલ્લા લઈને આવો હું
લાવો ખોલો જાય.
તાર
ઉતરે
ઉતરી જાય એટલે હું ખુલે ને ધીરે ધીરે.
પણ આખું ખુલે તો હમણાં ખરાબ કરે પારે.
હા તો હા પંપમાં ને પાઇપમાં ઓઇલ હે તે આવવાનું જ કે
શું આવે?
ના ભાઈ હોતર હું
એક આટા મેં આંગળી એમ નવનું દાબી રાખું ઓલી વાર એમ થોડું આંગળી ફાડી નીકળી ગયું એટલે
મારે પીપળિયા એમ થઈ ગયું તું આપણે તળાવમાં
આંગળી ફાડી નીકળી ગયું એટલે એટલે આમ નીકળે પેલો મોટે મોટો ખાઈ રાખે એટલે એમ દાબી રાખે મેં કર્યું બધું હાથમાં છે ને સોનો ફાડી નીકળી ગયું.
તાકાત એટલે નહીં આવે.
ફૂલ પ્રેશરમાં ઓઇલ આવે ને. પહેલાનો આખો ખરાબ થઈ ગયો હતો.
બસ એમ રહેવા નીકળી આવે એમ.
લાવું જોડે.
તે હું ફેર પડે તે ફેર પડે.
એ તો નહીં ફેર પડે, જેમ ઓઇલ નીકળે ને તેમ તેમ જ આવે. ઓ તારી કેદા ટેપ લે
તળાવમાં ગયા તો તળાવમાં તો જયારે
ક્યુ યો યો હોય રમ રમાટીને કઈ જાવ તો ઉભા રહેજો, આવા દો યાર. અવાજ કરો કે અવાજ કરો કે અવાજ. પહેલાનો અમિત નો પેલા હાસેક ધીમે જલાઈ ગયો તો. હા આમ નહીં થાય આમ.
धीरे धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से मेरे दिल को चुराना.
મજાક કરું છું અમારું.
હા, ના ના ના, અમે નહીં મજા કરતા. ઓહો,
પેલી ખોલવાની હતી આપણે. સાંભળી ગયું પેલી.
બોલ્યા.
અલ્યા, આ મશીનો વાળા વહેલા ભરવા માંડ્યા કે
એક મશીન એક બે.
બે મશીનો,
હા, એટલે
પણ આ રામાપીર વાળો જબર કોને ભરવા માંડી છે, પાછી કરાવે પછી.
તો બીજું કોઈનું જેસીબી હે?
આપણો નંબર જ કામ કરે.
એટલે એ જેસીબી હું લેવા કામ કરાવેલો?
અને આ બે મશીન થી શેઠ ઉપર ટ્રેક્ટર કેટલા દૂર જાત ખરો.
એને બે બોલાયો. બાર ટ્રેક્ટર દસ ટ્રેક્ટર.
ના ના ના, હું નહીં આવું. હા, મારી સુધી ટોલી નાહી જઈ હતી, પણ આજે જાણે કઈ ભૂલમાં પાછી હાથમાં સડી જેમ.
મનાવે આમો થયું, મન નથી બોલાવતા. મેં કીધું કળે કળે ચડશે ખાલી કર. મેં કીધું.
તે અમાર કન્યા ટોલી નથી, પણ આજે જાણે કઈ હાથમાં સડી જેમ બીજી ટોલી. ને તો હું પેલા ના કહેતો હતો, મને ખબર હતી કે થઈ જાય તે, પણ હું કાલે નાહી જઈ લો.